સુરતના માંડવી નગરપાલિકા, માંડવી પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનો કાર્યક્રમ યોજાયો. તેમજ માંડવી નગરપાલિકા દ્વારા સરદાર પટેલની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ તથા લોકાર્પણ પાલિકા પ્રમુખ નિમેશભાઈના હસ્તે કરાયું. માંડવી નગરપાલિકા, માંડવી પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનો કાર્યક્રમ યોજાયો હતો.
ખંડી પુરુષ આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે આજે માંડવી નગરમાં સરદાર સાહેબની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ અને લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં માંડવી નગર સંગઠનના પ્રમુખ શ્રી પ્રિતેશભાઈ રાવળ, મુખ્ય અધિકારી પૂર્વીબેન પટેલ, બાંધકામ અધ્યક્ષ રંજનાબેન મરાઠે, ઉપપ્રમુખ સંધ્યાબેન ચૌધરી તથા સૌ માંડવી નગરપાલિકાના સભ્યશ્રીઓ, સંગઠનના સૌ સભ્યશ્રીઓ તથા નગરમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા. આજે પૂર્ણ કદની પ્રતિમા સરદાર વલ્લભભાઈ સાહેબની જે અહીં લોકાર્પિત કરવામાં આવી છે તે માટે હું ખૂબ જ ગૌરવ અને આનંદની લાગણી અનુભવું છું. આભાર.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.